ભરૂચના સાંસદ mansukh vasava દ્વારા અત્યાર સુધી અનેક એવી બાબતને લઈને ગૃહ મંત્રાલય હોય કે પછી મુખ્યમંત્રી હોય ત્યાં સુધીની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સાંસદનું પોતાની પાર્ટીમાં કંઈ ઉપજતું નથી. તેમ છતાં પણ એક બાદ એક પત્ર લખીને તે પોતાની જે વેદના છે તેને ઠાલવતા હોય છે, પરંતુ પાર્ટીના લોકો દ્વારા જ તેમનું કોઈ જ કામ કરવામાં આવતું નથી. આવું એક વખત નહીં, બીજી વખત પણ બન્યું છે ને અનેક વખત આવું જ બનતું આવે છે. ત્યારે ફરી એક વખત mansukh vasava જે ભરૂચના સાંસદ છે, સૌથી પહેલાં તો તેમણે કુબેર ડિંડોરને પત્ર લખ્યો હતો, પરંતુ ત્યાં પણ તેમનું ન ચાલ્યું એટલા માટે અંતે તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. કઈ છે આ બાબત, તેની સાથે જ શેના માટે થઈને આ પત્ર લખવામાં આવ્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના સાંસદ mansukh vasava અનેક વખત આદિવાસીઓ સાથે થતા અન્યાય હોય કે પછી ભરૂચમાં ચાલતા રેતી ખનનના ગેરકાયદેસર ધંધા હોય, તે દરેક વાતને લઈને મેદાને આવતા હોય છે, સરકારને રજૂઆત કરતા હોય છે પત્ર લખીને, પરંતુ હજી સુધી તેના ઉપર તો કોઈ જ કામ કરવામાં નથી આવ્યું. અને આવી જ એક ફરી વખત ઘટના સામે આવી છે. એક નવો કિસ્સો કહી શકાય કે mansukh vasava દ્વારા કુબેર ડિંડોરને સૌથી પહેલા પત્ર લખીને જાણ કરવામાં આવી અને ત્યાં પણ તેમનું કંઈ ન ઉપજ્યું એટલે અંતે તેમને મુખ્યમંત્રીને રજૂઆત કરી. જો સૌથી પહેલા તો પત્રની વાત કરવામાં આવે તો mansukh vasavaએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે આ પત્ર શેર કર્યો છે અને આમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે સરકારી માધ્યમિક શાળાઓમાં વિષયવાર ખૂટતા શિક્ષકોના સ્ટાફ, તેની સાથે ગૃહપતિ, રસોઈયા અને ક્લાર્ક તથા શાળાની વ્યવસ્થામાં સુધારો લાવવાની બાબત. આ સવાલ ફક્ત એમનો નથી, અત્યાર સુધી ઘણા બધા લોકો શિક્ષણને લઈને વાતો કરતા આવ્યા છે. ઘણા બધા નેતાઓ છે જે લોકો પણ કુબેર ડિંડોરને અત્યાર સુધી કહી ચૂક્યા છે કે હવે શિક્ષકોની જરૂર છે. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે લોકો પોતાનું ભવિષ્ય શિક્ષકો ન હોવાને કારણે ગુમાવી રહ્યા છે. જો વાત કરવામાં આવે પત્ર વિશે તો અહીં લખવામાં પણ આવ્યું છે કે તેમને પચીસ એક બે હજાર પચીસના રોજ ડેડિયાપાડા તાલુકાના જે આ ગામ છે તેની સરકારી શાળાની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન તેમને સ્કૂલ કેમ્પસ તથા હોસ્ટેલ છે તેની મુલાકાત લીધી હતી ને તે જ સમયે તેની હાલત ખૂબ જ દયનીય હતી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કદાચ હવે ભાજપના જ સાંસદ ભાજપની પોલ ખોલી રહ્યા હોય તેવું પણ આ પત્ર ઉપરથી લાગી રહ્યું છે, કારણ કે તે પોતે ભાજપના સાંસદ છે અને તેમના દ્વારા જ લખવામાં આવ્યું છે કે સરકારી શાળામાં આ જે કેમ્પસ હતી તેની હાલત ખૂબ જ ખરાબ હતી. એટલું જ નહીં, લખ્યું છે કે હોસ્ટેલના મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં છે, રસોઈઘર તથા સ્ટોર રૂમની હાલત પણ સારી નથી. તેમ છતાં પણ હજી સુધી કોઈ જ એવા કામ કરવામાં નથી આવ્યા કે વિદ્યાર્થીઓ માટે કોઈક સારી બાબત હોય તે પણ હજુ સુધી કરવામાં નથી આવી. જો વાત કરવામાં આવે આગળ તો તેમના વિશે લખવામાં આવ્યું છે કે હોસ્ટેલ અને શાળાની આસપાસ ખૂબ જ મોટે પાયે ઘાસ તથા ઝાડ જોવા મળી રહ્યા છે, પાણીનો બોર છે પરંતુ પૂરતા પ્રમાણમાં પાણી આવતું નથી, ઉનાળામાં સુકાઈ જાય છે, વિષયવાર પૂરતા શિક્ષકોનો સ્ટાફ નથી, હોસ્ટેલમાં ગૃહપતિ નથી, વોચમેન વિદ્યાર્થીઓની સંભાળ રાખે છે, સફાઈ અને પાણીની કામદાર બહેનો તથા શાળાના વિદ્યાર્થીઓને જમવાની રસોઈ બનાવે છે. ભોજન બનાવવા માટે કોઈ પણ વ્યક્તિ હાજર નથી તેવું પણ તેમના દ્વારા લખવામાં આવ્યું છે. ફક્ત આટલી જ વાત નહીં, તે લોકોને જે ભોજનમાં આપવામાં આવે છે તેની પણ વાત કરવામાં આવી છે અને શાકભાજી એક પણ ટાઈમ આવતા નથી તેવી પણ આ પત્રમાં દરેક વાત કહેવામાં આવી છે. એટલે હવે ભાજપના સાંસદ પોતે જ ભાજપની પોલ ખોલતા હોય આ પત્રના માધ્યમથી એવું લાગી રહ્યું છે. આ પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. જોકે આની પહેલા તેમણે કુબેર ડિંડોરને રજૂઆત કરી હતી, તેમ છતાં પણ કોઈ જ કાયદાકીય પગલાં લેવામાં ન આવ્યા અથવા તો પછી આ શાળામાં કોઈ જ એવા અત્યાર સુધીના દિગ્ગજ નેતાઓ નથી પહોંચ્યા, એટલા માટે થઈને હવે mansukh vasava ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને દરેક વાત કહેવામાં આવી છે કે આદિવાસી બાળકો છે તે લોકો અત્યારે હાલ કેવી પરિસ્થિતિમાંથી નીકળી રહ્યા છે, જે લોકોને તે સામાન્ય જરૂરિયાત છે ત્યાં એક ટંકનું શાક પણ નથી આવતું તેવું પણ આ પત્રમાં લખવામાં આવ્યું છે. એટલું જ નહીં, જો આગળ વાત કરીએ તેમણે લખ્યું છે કે આવા પ્રકારની આદિવાસી બાળકોની સ્થિતિ છે. જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ, આ પત્રમાં જે લખ્યું છે એમાં સાફપણે લખવામાં આવ્યું છે કે આદિવાસી બાળકો અત્યારે હાલ આ દરેક વસ્તુ ભોગવી રહ્યા છે, કારણ કે ત્યાં શાક નથી આવતું, પૂરતું પાણી નથી, શાળાના ઓરડા નથી અને ઓરડા છે તો તે જર્જરિત હાલતમાં છે, ક્યારે પડી જાય તેના વિશે પણ કદાચ કોઈ જાણતું નથી ને આનાથી કોઈ ઘટના બને તો એ વિદ્યાર્થીઓ માટે જવાબદાર કોણ રહેશે તેવા પણ અનેક સવાલ ઊભા થાય છે. જો વાત કરવામાં આવે આગળ તો ત્યાં લખવામાં આવ્યું છે કે અહીં ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને ગ્રામજનોની માંગણી છે કે હોસ્ટેલમાં પૂરતા વિષયવાર શિક્ષકો હોવા જોઈએ, તેની સાથે ક્લાર્ક હોવા જોઈએ, જમવા માટે ભોજન બનાવવા માટે અનુભવી રસોઈયાની ભરતી કરવી જોઈએ, નિયમ પ્રમાણે મેનુ બનાવીને શાકભાજી આપવા જોઈએ તથા જ શાળા અને હોસ્ટેલની બિલ્ડિંગમાં સ્વચ્છતા અને અલગથી કામદારોની ભરતી પણ અત્યારે હાલ ખૂબ જરૂરી છે. ટેટ ટાટના ઉમેદવારોને આપણે ગાંધીનગર ખાતે આંદોલન કરતા જોયા છે. તે લોકો અત્યારે કહી રહ્યા છે કે તેઓ વિદ્યાર્થીઓને ભણાવવા ઈચ્છી રહ્યા છે, તેમ છતાં પણ એક ભરતી બહાર નથી પાડવામાં આવતી. તે લોકોનું ભવિષ્ય તો અંધકારમાં છે, પરંતુ વિદ્યાર્થીઓને શિક્ષકોની ખોટ છે, તેમ છતાં પણ આ સરકાર શું કરી રહી છે તેવા પણ અનેક એવા સવાલો ઊભા થાય છે. કારણ કે વિદ્યાર્થીઓને શિક્ષકની જરૂર છે ને એક શિક્ષકને અત્યારે વિદ્યાર્થીઓની જરૂર છે, તેમ છતાં પણ સરકાર દ્વારા કોઈ જ એટલે કોઈ જ કાયદેસરના પગલાં ભરવામાં નથી આવતા. હવે તો ભાજપના જ સાંસદ કહી રહ્યા છે, એમને કુબેર ડિંડોરને પણ રજૂઆત કરી હતી, તેમ છતાં પણ કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા અને હવે આ વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પણ પહોંચી ગઈ છે. જો આગળ વાત કરવામાં આવે તેમણે એમ પણ કહ્યું છે કે આ જ સ્થિતિ નર્મદા જિલ્લા તથા ભરૂચ જિલ્લામાં સરકારી માધ્યમિક શાળાઓમાં પણ જોવા મળી રહી છે. અહીં બીજી પણ નર્મદા તેની સાથે જે ભરૂચ જિલ્લાની જે વાત કરવામાં આવી છે તેમાં પણ જેટલી સરકારી શાળાઓ છે તેમાં પણ કંઈક આવી જ હાલત છે તેવું પણ કહેવામાં આવ્યું છે. જો આગળ વાત કરવામાં આવે તેમણે લખ્યું છે કે કોલવણ ગામે માધ્યમિક શાળાની પણ આવી સ્થિતિ છે, તો તમામ માધ્યમિક શાળાના હોસ્ટેલોમાં વિષયવાર પૂરતા શિક્ષકોના સ્ટાફની ભરતી કરવી જોઈએ. તેની સાથે જેટલી પણ શાળા અને હોસ્ટેલ જર્જરિત થઈ ગઈ છે તેના મકાનોના મરામત અથવા તો પછી બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવે અને આપ સાહેબશ્રીને મારી ખાસ ભલામણ છે જેથી કરીને જર્જરિત થઈ ગયેલ મકાનને કારણે કોઈ પણ અકસ્માત કે જાનહાનિ નહીં થાય એવું પણ અત્યારે હાલ અહીંયા લખવામાં આવ્યું છે. એમના દ્વારા પત્રમાં ખાસ કરીને લખવામાં આવ્યું છે કે જો જેટલા પણ જર્જરિત ઓરડાઓ છે, મકાન છે, બિલ્ડિંગ છે, તે દરેક લોકોના સમારકામ કરાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ જાનહાનિ ન થાય અથવા તો પછી કોઈ પણ અકસ્માતની ઘટના ના બને, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના આવે. અત્યાર સુધી આપણે અનેક એવા વિદ્યાર્થીઓને સાંભળતા આવ્યા છે જે લોકો સામેથી કહેતા હોય છે સરકારને કે અમારા માટે શિક્ષકોની ભરતી કરવામાં આવે. તેની સામે જ ટેટટાટના ઉમેદવારો છે જે લોકો ભણાવવા માંગે છે, જે લોકો પાસ થઈ ગયા છે, તેમ છતાં પણ સરકાર દ્વારા ભરતી બહાર પાડવામાં નથી આવતી. આ તો કેવા નિયમો છે સરકારના, જેના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય વધારે ને વધારે અંધકાર થઈ ગયું છે. અને ખાસ કરીને આ પત્રમાં લખવામાં આવ્યું છે કે આદિવાસી બાળકોની અત્યારે હાલ આવી જ સ્થિતિ છે. જે પ્રમાણે Mansukh Vasavaએ આક્ષેપો કર્યા છે એ પ્રમાણે તેમણે કહ્યું કે અત્યારે હાલ શાળાના ઓરડાઓ જર્જરિત છે, એક ટંકનું શાક નથી આવતું, તેની સાથે વિદ્યાર્થીઓને ત્યાં બહાર બોર છે તેમ છતાં પણ પાણીની સુવિધા નથી મળી રહી. હવે તો જાણે ભાજપની જ ભાજપ પોલ ખુલતું હોય એવું પણ લાગી રહ્યું છે, પરંતુ સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી ક્યારે થશે એટલું જ નહીં, જેટલા પણ સરકારી લોકો છે તે લોકો પણ આનું કામ ક્યારે કરશે તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. જોકે આમ પણ Mansukh Vasava દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ કોઈ જ એમનું સાંભળતું નથી, પરંતુ આ વખતે તેમને ટકોર કરીને જાણે વાત કરી હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે કદાચ હવે Mansukh Vasavaની વાત આ મુખ્યમંત્રી સુધી પહોંચે તો વધારે સારું રહેશે, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે તે વધારે ને વધારે ઉજ્જવળ બને અને જેટલા પણ શિક્ષકો અત્યારે હાલ પાસ થઈ ગયા છે તે લોકોને પણ યોગ્ય સમયે ભરતી થઈ જાય, જેથી કરીને શિક્ષકોને પણ નોકરી મળે, જેનાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય વધારે ને વધારે સારું થાય. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.